એક બાજુ વિકાસની મોટી મોટી વાતો છે તે ભાષણો પૂરતી સીમિત દેખાઈ રહી છે, તો બીજી બાજુ લોકો અંધકારમય જીવન જીવી રહ્યા છે. પાણી, વીજળી, મકાન અને આરોગ્ય જેવી પ્રાથમિક સુવિધાઓ માટે લોકો ઝંખી રહ્યા છે, કારણ કે નલ સે જલ યોજના છે, ગ્રામ જ્યોતિ યોજના છે, આવી તો અઢળક યોજનાઓ છે જે માત્ર યોજના બનીને વર્ષો સુધી રહે છે. ટેકનોલોજીના માધ્યમથી આપણે ચંદ્ર સુધી તો પહોંચવામાં સફળ રહ્યા, પણ આજે પણ છેવાડાના વિસ્તારોમાં આઝાદીના 75 વર્ષ બાદ પણ વિકાસ નથી પહોંચી રહ્યો. તમને જાણીને આશ્ચર્ય થશે કે આઝાદીના 75 વર્ષ બાદ બગસરાના સુડાવડ ગામને હજી વીજળી મળી નથી. 75 વર્ષ બાદ છે હવે ગામના જે લોકો છે તેને વીજળી મળી છે અને એ લોકોનું દુઃખ તેના મોઢા પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું, કારણ કે એક બાજુ આનંદ હતો કે વીજળી પહોંચી, તો બીજી બાજુ એ પણ દુઃખ હતું કે આટલા વર્ષો સુધી તેઓ વીજળી વિના વંચિત રહ્યા. નમસ્કાર, ગુજરાત BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આઝાદીના 75 વર્ષ બાદ બગસરાના સુડાવડ ગામને જે અમુક વિસ્તારો છે ત્યાં વીજળી આવી. 70થી 75 વર્ષ બાદ અંધકારમય જીવન જીવતા લોકોના ઘરમાં રોશનીનું ઝગમગાટ થયો. ત્યાં દિન સુધી દીવા ફાનસ પર જીવતા ઘરોમાં રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાના પ્રયત્નોથી ઘરોમાં વીજળીનો પ્રકાશ પહોંચ્યો તેવું લોકોનું કહેવું છે. ઉર્જા મંત્રી પણ કહી રહ્યા છે કે આટલા વર્ષે જ એક પ્રયાસ કરવામાં આવ્યો, જે યોજનાઓ છે તેના અંતર્ગત વીજળી પહોંચાડવામાં આવી છે. પરંતુ એ પણ વિચાર કરવા જેવો છે કે 70થી 75 વર્ષમાં નેતાઓનો ખૂબ વિકાસ થયો, તેમના ખિસ્સાઓ ખૂબ ભરાયા, પરંતુ આ લોકોને વીજળી ના મળી. વિગતે વાત કરીએ તો બગસરાના સુડાવડ ગામથી અંદાજે 1થી 1.5 કિલોમીટર દૂર આવેલા વાડ વિસ્તારમાં રહેતા 15 જેટલા પરિવારો માટે ઐતિહાસિક દિવસ સાબિત થયો. વર્ષોથી અંધકારમાં જીવન જીવતા પરિવારોના ઘરમાં આખરે વીજળી પહોંચી. લગભગ 70થી 75 વર્ષથી અહીં વસવાટ કરતા હતા. કહેવાય છે કે પરદાદાથી દાદા સુધીની જે પેઢીઓ છે અને આજની પણ જે યુવાધન છે એ બધા જ ટેકનોલોજી હોવા છતાં વીજળી વિના જીવતા હતા. દીવાના સહારે તેઓ પોતાનું જીવન ગાળવા મજબૂર બન્યા હતા. ઘરમાં વીજળીના બલ્બ પ્રગટ્યા ત્યારે લોકોના ચહેરા પણ અનમોલ ખુશી જોવા મળી હતી. સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ગ્રામજનો સહિત ઉર્જા મંત્રી છે Amreli વિસ્તારના જ છે, તેમની પણ પ્રતિક્રિયા આવી છે, તેમના પર નજર કરીએ.
સુડાવડ ગામે ગામ વિસ્તારથી દૂર રહેતા પરિવારને જે વર્ષોથી એમની સમસ્યા હતી, હું ખાસ કરીને રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે 15 જેટલા પરિવાર દેવી પૂજક સમાજ, માલધારી સમાજ જે ગામથી લગભગ એકાદ કિલોમીટર દૂર રહેશે, એમને વર્ષોથી જ્યોતિગ્રામ માટે જે ના મળી શકે એ પ્રકારના, કારણ કે ગામથી દૂર રહેતા હોય છે, ગામથી સેવાડાથી દૂર હોય છે અને પોતાની માલિકીની જગ્યા ના હોય, પણ સરકારે જે રીતે નિર્ણય કર્યો છે કે જે લોકો વર્ષોથી ત્યાં રહેતા હોય અને 15 જેટલા પરિવાર એકસાથે રહેતા હોય તો એમને જ્યોતિગ્રામ આપવી જોઈએ. આ સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય હતો. એ અનુસંધાને આજે એમને જ્યોતિગ્રામ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. જે રીતે પરિવારમાં ખુશી જોવા મળી રહી હતી, જે રીતે પરિવારમાં ખુશીના ઉલ્લાસ સાથે આજે અમે તેમના પરિવારની મુલાકાત પણ લીધી અને ખાસ કરીને ફરી ફરી રાજ્ય સરકારને હૃદયથી આભાર પણ માનું, હૃદયથી અભિનંદન પણ આપું છું. એ વિભાગના મંત્રી તરીકે એક સેવા કરવાનો જ્યારે મને મોકો મળ્યો છે ત્યારે એક સામાન્ય પરિવારને જ્યારે જ્યોતિગ્રામ યોજનાનો લાભ મળતો હોય ત્યારે હું ગામના સરપંચ ભાઈ શ્રી પ્રવીણભાઈ અને સમગ્ર ટીમનો પણ આભાર માનીશ. એ લોકોએ કાગળ પેપર પૂરા કરી અને અમારા ધ્યાન ઉપર મૂક્યું હતું અને સરકારે આ યોજનામાં એમનો લાભ આપી અને એમને જ્યોતિગ્રામનો પૂરતો લાભ પણ આપવામાં આવ્યો છે.
બગસરા તાલુકાના સુડાવડ ગામે હું જ્યારે સરપંચ તરીકે ચૂંટાણા પછી મેં નેમ લીધી હતી કે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ મળે. મારું ગામ 1700ની વસ્તી ધરાવતું ગામ છે. આ વિસ્તારમાં જે આજે વીજળીકરણ થયું છે એ અમારો વાવડી ગામનો રસ્તો ગણાય. ત્યાં 15 જેટલા પરિવારો વર્ષોથી વસવાટ કરતા હતા, પણ કોઈ પ્રકારની એને સુવિધા નહોતી અને એમને વીજળી આપી એ અમારો સંકલ્પ હતો. પણ ડોક્યુમેન્ટેશનમાં થોડો અમને સમય લાગ્યો, કારણ કે એ દેવી પૂજક વિસ્તાર છે. સામાન્ય રીતે એ વિચરતી જાતિમાં એ વિસ્તારમાં ફરતા હરતા રહેતા હતા. 75 વર્ષે એમને આજે અમે કૌશિકભાઈ આપણા ઉર્જા મંત્રીએ આજે આવી એમની ભલામણ અને એમના પ્રયત્નથી આ વિસ્તારને હું વીજળી અપાવી શક્યો છું, એનો મને આનંદ છે. આમ કહું તો ધનવાનોના મહેલમાં ઘીના દીવા થાય, પણ કુબાની અંદર જ્યારે એક ટમટમિયું થાય અને જે આનંદ થાય એ આજે સમગ્ર સુડાવડ ગામને આનંદ થયો છે. એનો અમે ભાજપ સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ સરકાર અને ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાનો અમે આભાર માનીએ છીએ સમગ્ર ગામ વતી. અને જેમને આજે સરકારની યોજનાનો લાભ મળ્યો છે એ પણ અમે બિલકુલ ફ્રી, એટલે એક પણ પૈસાનું કોટેશન ભર્યા વગર આજે 15 જેટલા પરિવારને વીજળીકરણથી અહીંયા અમે એને દીવા જગતા કર્યા છે.
સાહેબ, એમાં એવું છે કે મારું નામ હરિભાઈ પોપટભાઈ દેવી પૂજક મકવાણા. તો અમે, મારું ગામ છે સુડાવડ, બગસરા તાલુકો, Amreli જિલ્લો. તો અમે અમારા ગઢિયાના અમે અહીં વર્ષોથી અમે લાઇટ વગરના હતા, ખાલી અમે દીવા કરી અને અહીં રહેતા હતા. તો અમારે આ બધી મુશ્કેલી હતી. તો અમારા ગામના સુડાવડ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસુદરિયા, એને અમે અરજ કરી કે ભાઈ અમારે કોઈ રાહત કરાવી દો આગળ કોઈ હલીને. તો એણે અમને સપોર્ટ આપ્યો ને એની અમને આધાર મળ્યો. એટલે એણે અધિકારીઓને લગભગથી એણે કૌશિકભાઈ આવ્યા અને એણે અમને તાત્કાલિક અમને સહાય કરી અને આ લાઇટ ઘેરે ઘેરે લાઇટ પુગાડી દીધી. અંધારું હતું ત્યાં દીવા કરી દીધા અને ખૂબ ખૂબ અમને આનંદ છે. અમારા બાલ બસા હવે ગમે અંજવાળે રે, પછી પંખા ફરે, નકર અમને મચ્છર તોડી નાખતા હતા. ઘણી અમારે મુશ્કેલી હતી, પણ છતાંય સિંહ દીપડાનો ત્રાસ હતો, અંધારે કહીએ પણ ભગવતીએ અને અમને ભગવાને કાંઈ વાંધો આવવા દીધો નથી, પણ અમારે અંજવાળા થઈ ગયા. હવે કદાચ કાંઈ પણ અમારે મુશ્કેલી હોય તો એ જનાવર આવે, કોઈ અમારા બાલ બસા રખડતા, એટલે અમે નજરની સામે રહે અંજવાળે. તો પછી એમાં ભાજપ સરકારના હારા પ્રતાપ અને ભાજપ સરકાર છે, જીવવું છે ભાજપ સરકારમાં, મરવું છે ભાજપ સરકારમાં. બાકી ભાજપ સરકાર અમારો માય બાપ છે. ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા બાપ, અમારા સરકાર, નરેન્દ્રભાઈ મોદી, અમારે જીવવું ન્યા, મરવું ન્યા, અને કાયમ માટે અમારે ભાજપમાં રહેવું છે.
કેવું છે લાઈટ આવી, તમને કેવું?
લાઇટ આવી ત્યાંથી અમને બહુ આનંદ, બહુ અમને ખુશી થઈ, અમારા બાલ બસાને, અમારે સભી લોકોને.
મારું નામ કેબી પટેલ, કાર્યપાલક ઇજનેર, પીજીવીસીએલ જુનાગઢ ડિવિઝન 1 છે. હું અત્યારે સુડાવડ ગામમાં આમ તો 15એક જેવા પરિવાર છે જે લોકોને વીજળી અત્યાર સુધી મળી નહોતી. એનું કારણ હતું એનું ડોક્યુમેન્ટેશન નહોતા, પરંતુ સરપંચ શ્રી પ્રવીણભાઈના કારણે ડોક્યુમેન્ટેશન થતાં અમે એમને ઝેડપી સ્કીમમાં દરેકને મફત વીજ જોડાણ આપેલ છે અને દરેકના ઘરમાં વીજ પ્રવાહ ચાલુ કરેલ છે.
અને સુડાવડ ગામ લાઇટ અમારે 30 વર્ષથી નથી. અત્યારે અમારે લાઇટ આવી હતી, પછી ટીવી, પંખા, ગલોબ બધું ચાલુ થયું, નકર અમે કાંઈ અંધારે રહેતા.
રોજ રાતે હું દીવો કરતા?
હા, દીવો.
આજથી અંજવાળા.
અંજવાળા.
કેવી ખુશી, કેવી?
એ ખુશી બહુ. પ્રવીણભાઈને ઓલેથી અમારે લાઇટ આવી, સરપંચ પ્રવીણભાઈ સરપંચ.
વીજળી વિહોણા પરિવારના ઘરમાં આટલા વર્ષે વીજળી આવી એમાં જસ લેવાની કોઈ વાત નથી, પરંતુ વિચારવા જેવી વાત છે કે વિકાસને ઝંખતા લોકોની પરિસ્થિતિ કેવી હશે. વર્ષોની વેદના બાદ આ ગ્રામજનોના વિસ્તારમાં જ્યારે વીજળી આવે છે ત્યારે સાચા અર્થમાં વિકાસનો પ્રકાશ પહોંચ્યો હોય તેનો આનંદ તો તેમના મુખ પર દેખાઈ રહ્યો છે, પરંતુ દુઃખ પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે એ લોકો છે વિકાસથી વંચિત રહ્યા. વિકાસની જે પ્રમાણે વાતો કરવામાં આવે છે, ખાસ અમરેલીના કહેવાય છે કે ઉર્જા મંત્રી છે અને તેમના જ વિસ્તારમાં જો આટલા વર્ષે વિકાસ પહોંચતો હોય, ગોકળ ગતિએ વિકાસ પહોંચતો હોય, તો અન્ય વિસ્તારોની તો વાત જ શું કરવી? કારણ કે ગુજરાતના છેવાડાના ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં હજુ પ્રાથમિક જરૂરિયાતો છે લોકોની સંતોષાતી નથી. ઘણા એવા વિસ્તારોમાંથી આપણે અનેક વખતે દ્રશ્યો જોતા હોય છે આદિવાસી વિસ્તારમાંથી કે મહિલાઓને પ્રસૂતિ માટે એમ્બ્યુલન્સ નથી મળતી, એમ્બ્યુલન્સ આવે છે તો એના માટે રોડ રસ્તાઓ એવા નથી કે ત્યાં સુધી પહોંચી શકે. એટલે આવી તો અનેક સમસ્યાઓ છે, કારણ કે નલ સે જલ યોજના પણ છે, પરંતુ એ નલ છે તેમાં પાણી નથી આવતું. ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે, ઘણી બધી સમસ્યાઓ છે, ઘણી બધી યોજનાઓ છે, પણ તે માત્ર કાગળ ઉપર રહી જાય છે. જે ખરેખર જે લોકોને જરૂરિયાત છે ત્યાં સુધી નથી પહોંચતું અને ખિસ્સાઓ તો જેમના ભરાવાના છે એ છલકી રહ્યા છે. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ બધા અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ઇન્સ્ટા અને ફેસબુક પર ફોલો કરવાનું ભૂલતા નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.